ડેડિયાપાડાની વાત કરવામાં આવે તો પ્રાપ્ત વિગતો અનુસાર ધારાસભ્ય Chaitar Vasava આવનારી ગ્રામ પંચાયતથી લઈને નગરપાલિકાની ચૂંટણીને લઈને સંગઠનની કાર્યકર્તાઓ સાથે બેઠક કરીને જુદા જુદા મુદ્દાઓ પર ચર્ચા કરી છે. છોટાઉદેપુર જિલ્લામાં લાંબા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ન હોવાના કારણે લોકોની સમસ્યાઓ સતત વધી રહી છે. આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો લડવા માટે તૈયારી કરી છે, તે પ્રકારની કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. નસવાડી તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ખૂબ જ મોટી માત્રામાં ઘટ છે, તેને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આદિવાસી વિસ્તારોમાં સરકાર ગરીબ કલ્યાણ મેળાઓ યોજીને છેલ્લા કેટલાક વર્ષોથી માત્ર પાવડા તાગરા આપે છે. સરકાર આદિવાસીઓને મજૂર રાખવા જ માંગે છે તેવા આક્ષેપો કર્યા. પાવડા તાંગરાની જગ્યાએ તેમને સારી શાળાઓ, કોલેજો આપે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. તો આપણે જણાવી દઈએ કે એક બેઠક યોજવામાં આવી હતી. સારી શાળાઓ, કોલેજો આપે તેવી માંગ પણ તે શાળામાં કરવામાં આવી હતી. લાંબા સમયથી છોટાઉદેપુર ગ્રામ પંચાયતની ચૂંટણી નથી યોજાઈ છે, જેના કારણે આમ આદમી પાર્ટી ચૂંટણી લડવા માટે તૈયાર છે અને સરકાર તરફથી ઘણી માંગણીઓ પણ કરી રહ્યા છે. ચૂંટણીને લઈને સંગઠનની કાર્યકર્તાઓ સાથે એક બેઠક પણ યોજાઈ હતી અને આ બેઠકમાં ઘણા મુદ્દાઓ પર ચર્ચા પર કરવામાં આવી હતી.
ભાષણો બધા થશે, રાજકીય નેતા છે, અમે રાજકીય ભાષણો પણ કરીશું, પણ જે અન્યાય આજે આપણી સાથે થઈ રહ્યો છે, નેર આપણે જોઈએ છે, નેરનું પાણી નથી લઈ શકતા, રેતી આપણે જોઈએ છે, રેતી નથી લઈ શકતા, શાળામાં માસ્તરો નથી, મા બેટીઓ સાથે અત્યાચારો વધતા ગયા છે. આપણે કઈ ઉઠી બેઠી ગરીબ કલ્યાણ મેળો હમણાં હતો, મેં જોયા તમારા બધાના ફોટા, પાવડા ટીકમ ને આ પાવડા ટીકમ કેટલી વાર આપે છે આજે ફોટા. હે ભાઈ, આપણે મજૂરી કરવાની છે, આપવાનું હોય તો સારી શાળા આપો આપણા બાળકોને, નેરનું પાણી આપો, નર્મદાનું પાણી આપો. સાચી વાત છે કે ખોટી વાત છે? અરે ગરીબ કલ્યાણ મેળામાં અમે હું પાવડા ટીકમ લેવા જન્મેલા છે, 15 વર્ષથી પાવડા ટીકમ લઈ લઈને. એટલે એમને કહેવાનું છે કે સારી કોલેજ બનાવી આપો, સારી યુનિવર્સિટી બનાવી આપો, દવાખાનામાં સાધનો નથી સાધનો મૂકી આપો, ડોક્ટરો મૂકી આપો, નર્મદા ડેમનું પાણી આપો, તે જ દિવસે આપણો વિકાસ થવાનો છે. આ યાદ રાખી લેજો, લખી લેજો.